રામ રામ. આપણા જામનગર પળંગડામાંથી લાજ વહી ગઈ છે ભાઈ, કાઢી નાખી છે લાજ. આવું આપણે બધા જાણવી, કોઈના આંખ આડા તો કાન છે નહીં, બધાને જ ખબર છે, બધાના જ કાને અવાજ આવ્યો છે. આમાં કોઈ એકલો માણા કાળે ન લે, બધા સમાજને ભેગું થવાની જરૂર છે. મારે કઈ ઝાઝું નથી કે હું તો એક વાત તમને બધાને કહેવા માંગુ છું કે આ ઈ સમાજ છે, ગોપાલક ભરવાડનો ઈ સમાજ છે જે દુનિયાની માલકો રાણીમાં રૂડીમાં થઈ ગયા. આમ જો આંગળીએ ઠાકર હાલ્યો ગયો તો આ જગતના ચોકમાં બાવળિયાળીના દુવારે ગાદીપતિ જેથી આપણા જીવા આપા સોહલાના ઘરે જમણી આય આપણા, અને નગાલાખા બાપા નવખંડમાં લાજ રાખી દીધી હતી. લાજ જ વહી જાય પછી શું થાય આપણથી ભલા માણા. અને આમ જુઓ, મલકિયાના દુવારે જયારે યારું કવડી ગયા, નાગ આપડી ગયા, અને ઈ આપણા મલકિયાના પાટે જીવી આઈમાં જીવી આઈના પાટે પ્રાણ પૂરી દીધા હતા ઈ માવડિયું એ. અને આજ આપણી દીકરીઓ લાજના ઉલાળા કરે ભાઈ, ઈ નો કરાય. દીકરી કોને કહેવાય? દીકરી કુળનો દીવો છે એ વાત સાચી છે, પણ જેથી દીકરી બાપના ખાનદાની માથે ઘા કરે ને ભાઈ, એની કળ નથી વળતી કોઈને. અને આ 50 વર્ષમાં, વાહેલા 50 વર્ષમાં આપણો સમાજ ખાડમાં ખપી જાહે. વાહેલા 50 વર્ષમાં આપણો સમાજ ખાડમાં ખપી જાય. કોઈ પણ આમાં નાતીલા ભાઈ દીકરીઓ બાપુઓ બધા ભેગા મળીને હાલો, હું તમારો છું, તમે મારા છો ભાઈ. લેણામાં કોઈનો ભાગ ન હોય પણ મેણામાં બધાનો ભાગ હોય હો ભાઈ. કરાતું હોય એ કરાય. મને આજ ઈસુ બાપુ સાંભળે, આજ આપણા ઈસુ બાપુ સાંભળે, અને આજ આપણા શિવપુરી બાપુ સાંભળે. જેથી નિહળામાં આવતા તેથી એમ કહેતા કે એ ભરવાડો, ખોરડું ભલે હોય ખાલી, બાકી આબરૂથી રહેવું અમીર, મૂડી નો રે મલકમાં ઈ ખોડાય રહે ખમીર. આજ આપણી ખમીરાત ખાનદાની માન મોભો મર્યાદા ક્યાં ગઈ ભાઈ, ક્યાં ગઈ? વિચાર તો કરો, આપણે કયું કુળ છે? એક જ હાંકલે નગાલાખાના ઠાકરને હજી આમ જો આમ હાંકલે ઊભો રાખી દેવી છે. કાલ ઠાકર નહીં આવે ભાઈ, આવું થઈ જાય તો કાલ ઠાકર નહીં આવે. માણા કે ને નામ રહનતા ઠાકરા નાણા નો રહન, રૂપિયો ફૂંક નો મારી દે, રૂપિયો ફૂંક નો મારી દે. નામ રહનતા ઠાકરા નાણા નો રહન, કીર્તિ ઊંડા કોટડા ઈ પાડાય નો પડાય. આ બાપ દાદાના ગઢની જે કીર્તિયું કર્યું છે ને આ લાજની, ઈ નો પડાય. આપણે ઠેઠથી આદિ અનાદિથી પરંપરા હાલી આવતી સંસ્કૃતિ છે આપણી, અને લાજમાં બધું છે, તમે સમજો છો. જે જે સમાજે લાજ કાઢી નાખી છે ને ભાઈ, ત્યાં તમે જોવો અત્યારે હું હાહરો, હું બેન, હું દીકરી, ઓહો હો, ઘોર અપરાધ કહેવાય. બધો સમાજ ભેગા થાવ ભાઈ, અને એક નિર્ણય લાવી દો કે જ્યાં સુધી આપણે ઠાકર ધણીને પૂંજવી ત્યાં સુધી આપણે લાજ રખાય. અને એક બેનું દીકરીઓ માટે ખાસ મારો વિડીયો પગાડો, કોઈ ફેમસ નથી થવું. બેનું દીકરીઓ માટે પગાડો, શિક્ષણ જરૂરી છે, પણ આ સમાજની માલકો સંસ્કૃતિ જરૂરી છે. લોહીના સંસ્કાર, અસલ લોહી છે એવી આપણે આ ભરવાડ સમાજ, જે કાળિયા ઠાકરને વાલો સમાજ છે એવી ગોપાલક સમાજ. અને આપણે કરાતું હોય એ કરાય હો ભાઈ, ન કરાતું હોય એ ન કરાય. કરાતું હોય એ જ કરાય, ન કરાતું હોય એ ન કરાય.
બેનું દીકરીઓ સુધી વિડીયો પકડો, આપણી માવડિયું આવ્યું હતું. કુળ રીત જાતિ કરી, કુળની રીત જાતિ કરીને જો હાવ જ ખડકી ખાય તો તો લાજે સિંહણ્યુંના દૂધડા એને ભવની ભોંટેપ થાય. એ માવડિયુંને હું વીતશે? દીકરીની લાજ ત્રણ પંખાનું ઉજાળે છે ભાઈ, એના ઉલાળિયા ન હોય તો તો આ જગતમાં કાંઈ રહેતું નથી. ઘોર અપરાધ કહેવાય. કાળિંગાએ આપણા ભરવાડના નેહડે ગોઠણિયા માંડ્યા કહેવાય. ભલા મણા ન કરા કમત ન હુજે આપણને. હું કોઈ બહુ ડાયો નથી, આ સમાજમાં ઘણા ડાયા છે, આ સમાજમાં ઘણા આપણા 52 દુવારાના મહંતો છે. આની માટે કોઈ આગળ પગલા લ્યો ભાઈ, કોઈ જાગો, મારો સમાજ જાગો, ધર્મ ટકાવવો હોય આપણો, આપણી ખાનદાની ખમીરાત ખોવડાની ટકાવી હોય તો કોક જાગો ભાઈ. જાજુ તો નથી કેવું, પણ એક ગીત ઓલું આવ્યું હતું તેથી મારા પેટમાં હેરડો પડ્યો હતો. ઓલું ગીત આવ્યું હતું ને કે બેબીને બોરવિંટા પીવડાવો, બેબી મૂડમાં નથી. અરે બેબી મારી હોય કે તમારી હોય, બેબીને બે બાટલી કપાસની દવા લાવીને પાઈ દો. જો હવે કોઈ દીકરી બોલે કે મારે લાજ હામી ધૂળ ઉડાડવી છે, સૂરજ હામી કોઈ દે ધૂળ ન ઉડાડે હો ભાઈ, સૂરજ હામી કોઈ દે ધૂળ ન ઉડાડાય. આ સમાજ મા બાપ છે, કોઈ રૂલ્સ આપણે એવો ન લવાય કે જેથી કરીને આખા સમાજને કાળે બેહે. આપણે એ રૂલ્સ ન લવાય. રૂલ્સ આપણા ઘર પૂરતા ગમે એ રખાય, પણ સમાજને કાળે લાગે એવો રૂલ્સ આપણે નો. આપણે ગોપાલક સમાજનું ફરજન છવી, આપણે એ યાદ રાખવું જોઈએ. કાળિયો ઠાકર આપણા આંગણે ધક્કા ખાય છે, વાહિલા સમયમાં કાળિયો ઠાકર ધક્કા નહીં ખાય. નામ રહનતા ઠાકરા નાણાં નો રહન. ભારત ખંડમાં ભરવાડ એટલો ઉજળો સમાજ છે, ભોળો સમાજ. ઉપર ભોળો નાથ ભોળો છે અને હેઠે ભરવાડ ભોળો છે. આજે ભગવાનને ધક્કા ખાવા પડે છે. અને બેનું દીકરીઓ તો એક આપણી શક્તિ છે, ધર્મનો થાંભલો કહેવાય. ત્યારે આપણને આવા નર મળ્યા. અને ભાઈ બેનું દીકરીઓ તે અત્યારે લાજ ઉલાળી નાખે ભાઈ સાહેબ. ઓહો હો, કાળો કેર કહેવાય આ તો ભાઈ. બાપુઓ, વડીલો, સંતો, મહંતો. હા, અને એક ભુવાની વાત આવી હું કહી દઉં. કોઈ ભુવો હોય બાનાધારી, એને કેટલી ખોટ બેહે માતાઓને. દીકરી સામે આવીને બેહે તારે શું કે, મારે દીકરો નથી માતાજી મને દીકરો દે ને. એ ભુવાને આપણી માતાઓ હલ્લે એટલે કાલે વધાવો દીકરો થાય. હવે હું હાથમાં દાણા દેવાના, મરવા જેકું થાય. લાજ આડી છે ત્યાં સુધી માન મર્યાદા મોભો છે આ સમાજનો, અને લાજ થકી આ સમાજ ઊભો છે. અને આમ જો લાજમાં ઊભું રહેવાય, લાજ તો આપણે ઠાકર પૂંજવી ત્યાં સુધી જાવી જ ન જોઈએ ભાઈ, નકર તો આપણો ઠાકર આવે જ નહીં. અત્યારની પરંપરા નથી, જગતમાં હાલ્યા આવ્યા તેદુની પરંપરા છે. બીજું ત્રીજું કાંઈ નથી કહેવાનું. જય ઠાકર ધણી, જય નગાલાખાના ઠાકર. જો કોઈ નાતીલાને એમ થતું હોય કે આ ભાઈ વધારે ડાયો છો, તો મારી કરતા બહુ નાતીલા ડાયા છે. કોઈ બાપુઓ, કોઈ ભુવા દેવ, કોક તો મારો વિડીયો સાંભળીને બાપા ઊભા થાવ અને આ સમાજની વાડ કરો, નકર સમાજ ખાડીમાં ખપી જાહે વાહિલા 50 વર્ષમાં. જેની લાજુ મૂકી દીધી ના જોવો, ફળિયાની માલિકો ડાકણિયું ભૂતડા રાહડા લેતી હોય બીજા સમાજમાં એવું લાગે. મારી દીકરી હોય, અને વેવાઈના ઘરે હું મહેમાન થાવ અને એ ગોઠણ ઉપર ગોઠણ ચડાવીને ઊભી હોય, સારું લાગે? નો સારું લાગે ભાઈ, કોઈ દે નો સારું લાગે હો. આ તો થોડું જીવવું પણ ખુમારીથી જીવવું, ખાનદાનીથી જીવવું, ઈ કુળના સવી. 24 કલાક નશો કુળનો હોવો જોવે. જય ઠાકર ધણી, જય માતાજી, જય રાખે મારો કાળિયો ઠાકર મારી નાતની આબરૂની ભાઈ. નાતની લાજની વાત આવી એટલે એટલું બોલ્યો. જય હો, જય હો, આબરૂ રાખ મારા ઠાકર, આબરૂ રાખ.